હરણી બોટ દુર્ઘટના મામલે ત્યાં શું વ્યવસ્થાઓ હતી અને શું થયું હતું તેને લઈ મ્યુનિસિપલ કમિશનરે માહિતી આપી હતી. અસંવેદનશીલ તંત્રના પ્રતાપે ચૌદ નિર્દોષ લોકોના મૃત્યુ થયા છે, ત્યારે હવે તંત્ર સંવેદના પ્રગટ કરવાનું નાટક કરી રહ્યું છે. મોટનાથ લેક ઝોન ખાતે બોટ દુર્ઘટના સમયે ત્યાં શું વ્યવસ્થાઓ હતી અને શું થયું તેની પર મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ વિગતો આપી હતી. જ્યારે બોટ દુર્ઘટના સર્જાઈ તે સમયે ચૌદ લોકોની કેપેસિટી ધરાવતી બોટમાં કુલ અઠ્યાવીસ લોકોને બેસાડવામાં આવ્યા હતા અને જે પૈકી માત્ર અગિયાર લોકોને જ લાઈફ સેવિંગ જેકેટ અપાયા હતા. જોકે લેક ઝોન ખાતે પતરાની પેટીઓમાં લાઈફ જેકેટોનો સ્ટોક પડી રહેલો હતો. પાલિકાએ અઢાર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ અને ગત તારીખ બે નવેમ્બર બે હજાર બાવીસના રોજ ઇન્સ્પેક્શન કર્યું હતું, જેમાં ફાયર એનઓસી લેવા, ફિટનેસ સર્ટિફિકેટ રજૂ કરવા, તરવૈયા રાખવા, લાઈફ સેવિંગ બોટ રાખવા વગેરે ટેન્ડરની શરતો મુજબની વ્યવસ્થાઓ કરવા માટે સૂચનાઓ આપતા પત્ર લખ્યો હતો, જેમાં તમામ વ્યવસ્થાઓ ઊભી કર્યા બાદ આ તમામ કવરેજની પૂર્તતા કરી હતી. તેમણે જણાવ્યું હતું, વ્યવસ્થાઓ પૂરેપૂરી હતી, પરંતુ સંચાલનમાં ગંભીર નિષ્કાળજી રાખવામાં આવી હતી, જે તપાસમાં જાણવા મળ્યું છે. લાઈફ સેવિંગ બોટનો ઓપરેટર ન હતો, તરવૈયા ન હતા, ટ્રેન્ડ કોઈ કર્મચારી જ ન હતા.
હરણી મોટનાથ મુકામે જે લેક ઝોનમાં દુર્ઘટના થઈ, ખૂબ જ દુઃખદ દુર્ઘટના થઈ છે. ચૌદ લોકોના એમાં મૃત્યુ થયા. એના પરિવારોને હું સાંત્વના પહેલાં તો પાઠવું છું. કોર્પોરેશન દ્વારા જે અત્યાર સુધી જે કામગીરી થઈ છે એમાં સૌથી પ્રથમ તો એ જ દિવસે, બનાવના દિવસે જ એના કોન્ટ્રાક્ચ્યુઅલ ક્લોઝ પ્રમાણે જેટલા પણ લોકો હતા એની ઇન્ફોર્મેશન અમે પોલીસને આપી અને અમારે ત્યાંથી જે ફ્યુચરિસ્ટિક સેલના એક્ઝિક્યુટિવ એન્જિનિયર છે એમણે ફરિયાદ દાખલ કરી છે અને લગભગ પંદર જણ અને જે બોટ ઓપરેટ કરતા હતા એ એ સાથે અઢારેક જણાનું નામ ફરિયાદમાં અમે દાખલ કરાવ્યું છે. એટલે મતલબની ફરિયાદ દાખલ થઈ અને એની ધરપકડ કરવાની કામગીરી પોલીસ કરે છે. જોડે જોડે કોન્ટ્રાક્ટની ટર્મ્સની જે કન્ડિશન છે એનું જે વાયોલેશન થતાં એનો જે કોન્ટ્રાક્ટ છે એ સદંતર ટર્મિનેટ કરવામાં આવ્યો છે અને જે પણ એની પ્રોપર્ટીઝ અને એ બધું છે અત્યારે પૂરતું અમે સીલ કર્યું છે. એટલે આ કામગીરી અત્યારે કોર્પોરેશન દ્વારા કરી છે. સાથોસાથ રાજ્ય સરકાર દ્વારા આમાં મજિસ્ટેરિયલ ઇન્કવાયરી આપી છે, એટલે કલેક્ટર સાહેબ અને જિલ્લા મજિસ્ટ્રેટ દ્વારા જે પણ માહિતી એ લોકો માંગે છે અમે એમને ફર્નિશ કરીએ છીએ, તાકી એ કન્ક્લુઝન પર પહોંચી શકે કે કઈ રીતે એડમિનિસ્ટ્રેટિવ લેપ્સ હતી કે પછી કોન્ટ્રાક્ટરની પ્રત્યે બહુ વધારે બેદરકારી હતી, અધિકારીની બેદરકારી હતી, ક્રિમિનલ ઓફેન્સ હતો કે કેમ, એ બધી ઇન્કવાયરી, મજિસ્ટ્રિયલ ઇન્કવાયરી કરવા માટે કલેક્ટર સાહેબને અમે ડે ટુ ડે એમની જે પણ માહિતી અમને જોઈએ અથવા દસ્તાવેજી પુરાવા જોઈએ એ કોર્પોરેશન સબમિટ કરી રહ્યું છે. અને જોડે જોડે આવું જે સુરસાગરમાં જે બોટિંગ અને ચાલતું હતું એ પણ બંધ કરવામાં આવ્યું છે. જોય ટ્રેન્સ અને એ પણ છે, એ પણ સિક્યુરિટીના કારણે અત્યારે હાલ પૂરતું અમે એમને બંધ કર્યું છે. કોન્ટ્રાક્ચ્યુઅલ ક્લોઝ જે છે એમાં જે કોન્ટ્રાક્ટ જે થયો છે કોર્પોરેશનનો, જે કોટિયા પ્રોજેક્ટ કંપની છે એની સાથે બે હજાર સત્તરમાં થયો છે, બે હજાર ઓગણીસમાં એનું ઇમ્પ્લિમેન્ટેશન ચાલુ થયું અને આ થયા એ કોન્ટ્રાક્ટમાં જે જવાબદારીઓ જે છે કે એનું લાઇસન્સ લાવવાની, પછી એનું ફિટનેસ સર્ટિફિકેટ અને એ બધું જ કરવાનું, સેફ્ટીના સાધનો રાખવાના, તરવૈયા રાખવાના, બોટ રાખવાની, બોયાઝ રાખવાના, એ બધી જવાબદારી એની હતી. જોડે જોડે કોર્પોરેશન દ્વારા સમયાંતરે એનું સુપરવિઝન પણ થયું છે. બે હજાર ઓગણીસમાં પણ સુપરવિઝન થયું છે, જેમાં જ્યારે આ વસ્તુ ચાલુ થઈ ત્યારે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં એમનું ઇન્સ્પેક્શન થયું, બધું ચકાસણી કરવામાં આવી અને માર્ચમાં એની પૂર્તતા થઈ અને એ પછી એ ચાલુ થયું. સાથોસાથ હમણાં બે હજાર બાવીસ નવેમ્બરમાં પણ એનું એક ઇન્સ્પેક્શન થયું છે, એની પૂર્તતા માટેની પણ નોટિસ, ઓડિટ not આપી છે અને એની પૂર્તતા એમણે કરેલી છે. એટલે કોર્પોરેશન દ્વારા જે સુપરવિઝન હતું એ કરવામાં આવ્યું હતું બે ત્રણ વાર, ફાયરના જેટલા એનઓસી આપવાના હતા એ આપ્યા છે. એટલે કોર્પોરેશનના જે અધિકારીની બેદરકારી કે એ છે એનું ઇન્વેસ્ટિગેશન અને ઇન્કવાયરીનો સબ્જેક્ટ છે જે કલેક્ટરશ્રી દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યો છે. અમે પણ અમારા ડીવાયએમસીને કીધું છે કે પણ એ પણ ઇન્કવાયરી કરે એમાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.